માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં થશો? ફરીવાર મિતા ચૌહાણ ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે વરસાદ હતો, એના હિસાબે બધે પાણી પાણી છે. ધીમી ધારે વરસાદ સારો પડી ગયો છે અને એના હિસાબે મારું શૂટિંગ, એના હિસાબે નહીં પણ આમ પણ બપોર પછી જ હોય, કેમ કે મારે સ્કૂલ પૂરી થાય પછી શૂટિંગ કરીએ ને. એટલે નવા સોંગ છે, સોંગ સારું છે અને રોશની ડિજિટલ ઉપરથી આ સોંગ રિલીઝ થશે ટૂંક જ સમયમાં. હજી તો શૂટિંગ કરવા જાય છે. એટલે બેન કે ઘડીક પછી કોપીરાઇટ આપશે.
કોઈ નો આપે, કોઈ નો આપે.
જો આપણો અમારા ભાઈ છે, હાવ ગાંડો જ છે, બોલો.
હોય ખબર જ ને મને, આ જ ખબર પડે તાર ભાઈ.
તો એટલે હવે એમ જાય છે ને અમારા ગામનો રોડ છે, અમારા ગામનો નહીં વયો જો ઉખરલાનો છે.
એમ બે પહોંચ્યા છે ઈ પીટીસી એ.
એમ પહોંચ્યા છે એ પીટીસી કોલેજે, ત્યાં અત્યારે પ્રાથમિક સ્કૂલ હાલે છે. ન ખબર હોય તે તમને કહી દઉં. તો એમ જાય છે ને સવારે તો હજી અડધે સ્કૂલે પહોંચે ને રસ્તામાં ત્યાં તો આખી એટલે આખી પલળી ગઈ. બોલો, વાત કરવામાં તમે
હાલો તારે આવજો, વાત તો કરી.
તો વાત એ નથી કરવી. હવે એમ જાય શૂટિંગમાં, આગળ બતાવું કઈ રીતનું શૂટિંગ ચાલે છે. ગયા છે ને મારા ભાઈ મને કઈ કે છે,
હું કઈ વ્લોગ ઉતારીશ નહીં, હાથે ઉતારો હોય તો ઉતારો, બરોબર?
આ હું કરે ઉતાર દે ને. જો આવો છે મારા ભાઈ. એમાં તમે એમ કોક વિશાલભાઈ અણી ન કાઢો, કાઢું જ ને પછી.
ના.
અમે પહોંચી ગયા છે લોકેશન ઉપર અને અમારા ગામની બાજુમાં જ કોપડી ગામ છે ને, ત્યાંનું ડ્રીમ વિલા, એવું સરસ જોરદાર લોકેશન છે ને કે વાત કરો માં. જો દેખાય. હવે આમાં અમારા ઉતારા હોય એ ખબર નહીં. આમ તો બધો સામાન લઈને કેવા પીટુક પીટુક આયલા જઈએ છીએ. અમારા ભાઈ મારે ચોલી લઈ જાય, જુઓ તમે તો આમ કઈ ઘટે નહીં એવું છે. હવે આગળ એમ શું કરવું એનું કઈ નક્કી નથી. હાલો તો એ બનાવી રહ્યો ત્યાં પહોંચી ગયા છીએ. અને આ જો હરખ આવ્યો અને હરખ. અને આ છે અમારે એક્ટર. એ તમારું નામ શું છે?
તૃષાબેન સોલંકી.
મેકઅપ આર્ટિસ્ટ, તમારું નામ શું છે?
Komal Gohil, makeup artist.
હા, મેં કોક છે ને હું ઓળખતી. અમે જો આવી ગયા છીએ અને આ કંઈક આવું મસ્ત સરસ મજાનું લોકેશન છે. આ મને રહેવાનું કે તું મહિનો રહી લઉં. હું કેવું રહેવાનું કે તો મહિનો રહી ને એમ કે ઉતારો છો ને.
હા.
આણે એને હમણાં સ્ટોરી કેમ મૂકી ખબર? આ shooting time, shooting time, shooting time.
કોણે કોણે?
આવડી અહીંયા, આવડી.
ત્રિષા કે કોમલ?
કેમ કેમ આમ?
એમાં પણ કેટલા જણાને ફોન આવ્યા કા કોમલ?
હા, વાત જવા દો ગીત યાર.
સરસ મજાની મને કોમલબેને તૈયાર કરી દીધી છે, તમે જોઈ શકો છો. અડધું મોઢું દેખાય કે આખું મોઢું દેખાય નથી ખબર, આવે જેવું દેખાય એવું જોઈ લો. સરસ મજાની તૈયાર કરી દીધી છે. આ છે મારા મેકઅપ આર્ટિસ્ટ કોમલબેન.
હાય.
હાય.
હેલો.
હલો. જો મશીનના ઢગલા કરીને જાય છે મારી બેનપણી છું, મારી દીદી.
લે લે, ઓલું હા કર્યું, સારું કરે છે. લે
તુષાર લે તો. તુષાર મેડમ, અહીંયા આવો તો.
લે તો એક દાદરની એડવર્ટાઈઝ કીધું, દાદરની,
આવો તો. અહીંયા આવો. એક આ ઓલા દાદરની એડવર્ટાઈઝ કરવાની છે, તો જરીક બોલો તો કઈ રીતનું ઓલું લે.
દાદરની દવા,
લ્યો ને, બોલો ને.
રા દાદરની દવા. લે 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 લે,
ના ના, એ લ્યો. એક ગાય નાખો ને ખાલી.
લ્યો ને.
કહી દે ને, જય માતાજી, જય દ્વારકાધીશ.
હા જોજો હમણાં, સાંભળો જો. હા કે તમને એમ નામ છે, સીધા દાવા ગયો એમ નામ એક વાર બોલી નાખો.
બોલું છું નહીં બોલ.
એક એક
હા કે મને ધાધર.
સીધા એનો અવાજ ગયો, સીધા
તને નથી
મામસા બેટા સીધા અવાજ ગયો.
ઈ કે હા કે મને, ઈ કે હા કે મને દાદર થઈ, તને નથી થાય.
બોલ હે, સાંભળો સાંભળો સાંભળો, એક મિનિટ એક મિનિટ, હવે હવે બોલો તો
હાય, પણ ડોક્ટર આયા જ બેઠા છે, મૂંઝાવાની જરૂર નથી. નીચે મેં જીગરભાઈ કોન્ટેક્ટ આપેલો છે. હાય, નીચે આયા છે.
સીધા એનો અવાજ ગયો.
આ લ્યો ને.
કાન
હા કે જેને ધાધર થઈ હોય ને એને દવા જોઈતી હોય તો અહીંયા નીચે આ ભાઈ બેઠા.
સર્વિસ રોડ ઉપર જ રહી ગયો, ઉપર ચડાવતા જ નહીં.
હા, જીગરભાઈ ડોક્ટર.
ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. નીચે મેં જીગર બારૈયાને આપેલા જ છે.
ડ્રીમ વિલા લખેલું છે, ડ્રીમ વિલા,
ફટાફટ જાઓ અને એમને કોન્ટેક્ટ
ડ્રીમ વિલા ભલે વાયરલ ગાડી. આ ડ્રીમ વયું ગયો.
નીચે આપેલા છે, ફટાફટ એમને જાઓ અને કોન્ટેક્ટ કરો.
હા, ડ્રીમ વિલા ફાર્મ.
પીવું હોય તો આવી જાઓ. તમારે પીવે આમ જો અહીં સકાવે છે, કેમેરો મેળવે છે, બરાબર છે. અને આ માતાજી અમારે એક બેઠા છે. સેટિંગ નથી થતું છે.
તો અમે શૂટિંગ ઉપર આવી ગયા છે. મને ઊભી રાખી દીધી છે એક જગ્યાએ લિપસિંગ દેવા માટે અને ઓલી બાજુ ચેતનભાઈ ની ઊભા છે. હવે અમે
હેલો મિત્રો, કેમ છો? મજામાં બધા? અત્યારે અમે શૂટિંગ કરી રહ્યા છીએ અને મિતાબેન જો કમ્પ્લીટ થઈને લિપસિંગ દેવા માટે તૈયાર થઈ ગયા છે.
હા, હવે ચેતનભાઈ ગોઠવી દીધા છે, હવે ચાલુ કરવી.
હમણાં 15 થી 20 મિનિટમાં મિતાબેનનું લિપસિંગ બધું પૂરું. અત્યાર સુધીમાં લગભગ કેટલાય મેં સોંગ કર્યા છે, 100% આવે ને લગભગ 50% મેં કર્યા છે, પણ લગભગ એકવાર કેમેરો મૂકું પછી હલાવતો જ નથી અને પરફેક્ટ જ હોય, એક વાર લિપસિંગ ન જાય, કાંઈ ન જાય, બરોબર?
અને હજી કરવાના.
મિતાબેન, હાવ નવરા ઉભા તો ઓલો ફૂકાઈ ગયેલું છે, એ જરીક તોડી નાખો ને તો આ મારા શૂટિંગમાં સારું લાગે ને.
એટલે પણ હું આ કાંઈ તોડવા નથી આવી.
ને આ તો હાવ તમે ઓલા લીલા પાંદડા તોડી નાખ્યા, એમ કરતા હુક્કલ તોડો ને, આ બધો ઈવડો બસ રેડી.
બસ.
લ્યો ભાઈ, હાથમાં રાખો, લિપસિંગ બહુ મસ્તી ના આવે. જા કે નહીં, આ જા.
એ ગાડીની ચાવી દે અંદરથી દીધી. પૂરું થઈ ગયું. મારા શેઠ ને.
આ છે કેમેરામેન, જોવા તમે એની સ્ટાઇલ ફોટો પાડવાની કાંઈક યુનિક જ છે.
મારું સોંગ કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે બધા રમવા છૂટા લઈએ. રજા પડી ગઈ હવે. તો બધા બિસ્તરા પોટલા ઉપાડ્યા. એ આવજો તુષા, પરિવાર, આય પરિવાર આવજો. રોશની ડિજિટલ આવજો. આય રો તો ખરી. આય બીજી આવજે કોમલ દીદી. ના રે ના કોમલ આવજે. ટાટા. તો ફાઇનલ આ એક સોંગનું શૂટિંગ હતું જે ડ્રીમ વિલામાં હતું, બોબડીમાં. એકદમ સરસ રીતે શૂટ થઈ ગયું છે અને આ સોંગ આવશે રોશની ડિજિટલ યુટ્યુબ ચેનલ ઉપરથી. અને સોંગનું શૂટિંગ કમ્પ્લીટ થઈ ગયું, રસ્તે ચડી ગયા છે. અને હવે બ્લોગને એન્ડ આપું છું અને મળીએ નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. આવજો, બાય બાય. તારે કઈ કેવું?
બોલો દ્વારિકાધીશની જય.
આવજો.